સારસ્વતમ સંચાલિત પી.એ. હાઇસ્કૂલ, નિરોણા મધ્યે તમામ શૈક્ષણિક સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે અઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ખૂબ જ હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવેલ હતી, જેમાં સૌપ્રથમ નિરોણા ગામના પ્રથમ નાગરિક એવા યુવા અને સક્રિય સરપંચ શ્રી એન ટી આહિરના વરદ હસ્તે ધ્વજ ફરકાવી ધ્વજવંદન કાર્યક્રમથી રાષ્ટ્રીય પર્વની શરૂઆત કરવામાં આવેલ હતી. શાળાના આચાર્ય શ્રી ડોક્ટર વી એમ ચૌધરી સાહેબ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરાયેલ હતું. ધોરણ બારની વિદ્યાર્થીની નીલમ આહિરે દેશભક્તિનું ગીત ગાઈ સૌને રાષ્ટ્રભક્તિના રંગે રંગેલ હતા. આ પાવન અવસરે ગામમાં નિસ્વાર્થ ભાવે સેવા કાર્ય કરતા સામાન્ય છતાં પણ વિશિષ્ટ પ્રતિભાઓ સો ટકા પરિણામ બદલ શાળાના આચાર્ય ચૌધરી સાહેબ તેમજ પ્રાથમિકના ક્લસ્ટર પ્રતિભાશાળી શિક્ષિકા જ્યોત્સનાબેનનું પણ સરપંચશ્રી દ્વારા પ્રમાણપત્ર આપીને સન્માન કરવામાં આવેલ હતું. સત્કાર સન્માન બાદ ધોરણ અગિયારની વિદ્યાર્થીની સોરા ખતુબાઈએ પ્લાસ્ટિક મુક્ત ભારત વિષય પર પોતાના વિચારો વ્યક્ત કરેલ હતા. આ સદવિચારોની અભિવ્યક્તિ બાદ ગ્રામ પંચાયત, વેપારી એસોસિએશન તેમજ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા બનાવાયેલ પેપર બેગ પ્રતિકાત્મક રૂપે મંચસ્થ મહાનુભાવોને આપતા સરપંચશ્રી દ્વારા પ્લાસ્ટિક મુક્ત નિરોણા અભિયાનનો શુભારંભ કરાવેલ હતો અને તમામ ગ્રામજનોને પ્લાસ્ટિક મુક્ત નિરોણા ગામ બનાવવાની પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવેલ હતી.